નમસ્કાર દર્શક મિત્રો, આ હું આપને આજે બતાવી રહ્યો છું મીઠા ચોકડી ઉપર ગઈકાલે થયેલો એક અકસ્માત અને એ અકસ્માતમાં મોતની છલાંગ લગાવી અને એ માણસ કઈ રીતે બચે છે એ તમે સાવ નજરે નિહાળશો. આ વિડીયોને જરૂર જોજો. મીઠા ચોકડી પર ભાભર તરફથી આવતી એક પૂરપાટ બ્રેઝા અચાનક બે જણ વાતો કરતા હતા, એમના ઉપર કઈ રીતે ચડાઈ દેવામાં આવે છે તે આપ નજરે નિહાળો અને આ વિડીયોને પૂરેપૂરો જુઓ એવી વિનંતી. નમસ્કાર મિત્રો, મીઠા ચોકડી એટલે ભૂતકાળમાં એક એવું સેન્ટર ગણાતું હતું કે આ સેન્ટર ઉપર સુમસામ બધું જ હતું, પરંતુ આજે એ ભરચક વિસ્તારમાં એક ભાભર તરફથી પૂરપાટ આવતી બ્રેઝાએ માણસને કઈ રીતે ફેંક્યો છે અને એ મોતની છલાંગ લગાવી કઈ રીતે બચ્યો છે એ આપ નજરે નિહાળવા માટે આ વિડીયોને પૂરેપૂરો જોશો એ વિનંતી.